પોરબંદર શહેરમાં અત્યાર સુધી બિલ્ડરોએ પોતાના ફાયદા માટે આડેધડ રીતે પાર્કિંગની વ્યવસ્થા સહિતની ચિંતા કર્યા વગર બિલ્ડિંગો ખડકી દેતા પાર્કિંગ તથા ટ્રાફિક સહિતની સમસ્યાઓ હાલ શહેરમાં ખૂબ જ જોવા મળી રહી છે. આવી પ્રોપર્ટીઓ જે હાલમાં બની રહી છે તેમના વિરુદ્ધ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટાઉન પ્લાનિંગના નિયમો વિરુદ્ધ બાંધકામ કરનાર 25થી વધુ બહુમાળી બિલ્ડિંગો તથા જર્જરિત મકાનોને પોરબંદર મહાનગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યા છે. રાજાશાહી સમયમાં પોરબંદર શહેરનું આર્કિટેક્ટ ખૂબ જ સુંદર ગણવામાં આવતું હતું, પરંતુ સમય જતાં નાના એવા પોરબંદર શહેરમાં આડેધડ કોઈપણ પ્રકારના નીતિ નિયમો વગર તત્કાલીન નગરપાલિકાના ભ્રષ્ટાચારના કારણે નાના એવા ભીડભાડવાળા વિસ્તારોમાં પણ આડેધડ બહુમાળી બિલ્ડિંગો મંજૂરીઓ આપવામાં આવી હતી, જેમાં બિલ્ડરોએ ન તો કોઈ પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરી હતી કે ન તો કોઈ ફાયર સેફ્ટીની. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા શહેરના જર્જરિત અને બાંધકામના નિયમો વિરુદ્ધ બની રહેલ બિલ્ડિંગો સહિત કુલ 25 જેટલી પ્રોપર્ટીઓને મહાનગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવી છે.
પોરબંદર શહેરમાં આશરે 25થી વધારે બાંધકામો છે એને સીલ કરવામાં આવેલા છે. સીલ કરવાના મુખ્ય કારણોમાં જર્જરિત મકાન થઈ ગયું અને વારંવાર અહીંથી નોટિસો આપવા છતાં રિપેરિંગ કરવામાં ન આવ્યું હોય તેવા બિલ્ડિંગનો સમાવેશ થાય છે. તે જ રીતે જે બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીની સુવિધાઓ હોવી જોઈએ એ સુવિધાઓ ન હોય અથવા તો અપૂરતી હોય એવા બિલ્ડિંગોને પણ સીલ કરવામાં આવેલા છે. અને જે બિલ્ડિંગોમાં બિન પરવાનગીનું બાંધકામ થઈ રહેલ છે અને વારંવાર સૂચના આપવા છતાં એ અટકાવવામાં આવેલ નથી, આવા બાંધકામોને આપણે સીલ કરવામાં આવેલા છે. જે બાંધકામોની વાત કરીએ તો બાંધકામોમાં જે નિયમિત થવા પાત્ર છે જેટલું બાંધકામ એ અંતર્ગત એ લોકો જે બિલ્ડર દ્વારા અરજી કરવામાં આવે તો ગુડા અંતર્ગત એ નિયમિત કરવામાં આવે અને જે નિયમિત કરવા પાત્ર નથી તેવો ભાગ, તેવો જે વિસ્તાર છે અથવા તો ભાગ છે ચોક્કસ એને દૂર કરવા પાત્ર થાય છે. એટલે મારી ખાસ વિનંતી છે કે જે બાંધકામોમાં પરવાનગી વગરનું બાંધકામ છે એમાં જે ભાગ નિયમિત થઈ શકે તેવો છે એના માટે બિલ્ડરો દ્વારા અમને જે તે કાયદા હેઠળ અરજી કરવામાં આવે. જે બિલ્ડિંગોમાં ફાયરની સુવિધા અપૂરતી હોવાના કારણે સીલ કરવામાં આવેલા છે એમાં પણ મારી ખાસ વિનંતી છે કે એમાં જે ફાયરની સુવિધાઓ તાત્કાલિક એ લોકો દ્વારા ઊભી કરવામાં આવે અને આવી સુવિધા ઊભી થાય ત્યાર પછી જ એને સીલ ખોલી શકાય તેમ છે. અને જે જર્જરિત બિલ્ડિંગ છે એને કાં તો દૂર કરવાનું થાય છે અથવા તો ટેકનિકલ ઓપિનિયન મેળવી અને જે તે રહીશો દ્વારા એમને રિપેરિંગ કરાવી અને ઉપયોગમાં લઈ શકાય તેમ છે. એટલે એમાં જે જર્જરિત બિલ્ડિંગ છે કાં તો એને રિપેરિંગ કરવાનું થાય છે અથવા તો એને એમના દ્વારા દૂર કરવાનું થાય છે. એટલે એમના દ્વારા પણ આ કામગીરી સત્વરે કરવામાં આવે એ ખાસ અમારી આગ્રહભરી વિનંતી છે.
ચોમાસાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જર્જરિત જે બિલ્ડિંગો હોય તેને રિપેર કરવામાં આવે તે જરૂરી છે અને ખાસ કરીને જે બાંધકામ નિયમ મુજબ નિયમિત થવાપાત્ર છે તેવા બાંધકામને રૂડા અંતર્ગત જો અરજી કરવામાં આવશે તો નિયમિત કરાશે અને જે નિયમિત નથી કરી શકાય તેમ તેવા બિલ્ડિંગોને દૂર કરવામાં આવશે. આ અંગે કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે જે નકશા વિરુદ્ધનું બાંધકામ છે તેમાં જે નિયમિત થઈ શકે તેમ હોય તે સમયમર્યાદા પહેલાં બાંધકામ કરેલ હશે તો તેમને નિયમિત કરવાનું થાય છે, અન્યથા આવા કિસ્સાઓમાં રિવાઇઝ પરવાનગી લેવાની થાય છે. રાજ્યના અન્ય જિલ્લાની તુલનાએ પોરબંદર જિલ્લો અને શહેર ખૂબ નાના વિસ્તારમાં ફેલાયેલ છે. આ શહેરને યોગ્ય પ્લાનિંગ સાથે ખૂબ જ સુંદર બનાવી શકાયું હોત, પરંતુ ભૂતકાળમાં પૈસાની લાઈમાં આડેધડ રીતે જે રીતે મંજૂરીઓ અને બિલ્ડરો એ સૌ કોઈએ આડેધડ બાંધકામો કરીને શહેરની સુંદરતાને બગાડી છે, ત્યારે આગામી દિવસોમાં જે પણ બાંધકામ થાય તે નિયમ અનુસાર થાય અને ખૂબ જ જરૂરી છે.
એટલે મેં કહ્યું તેમ જે નકશા વિરુદ્ધ બાંધકામ છે એમાં જે નિયમિત થઈ શકે તેવું હોય તો જે સમય મર્યાદાની પહેલાં એવું બાંધકામ કરવામાં આવ્યું હોય તો એ લોકોએ એને નિયમિત કરવાનો રહે છે. અન્યથા એમણે રિવાઇઝ પરવાનગી જેટલા કિસ્સા પૂરતી મળી શકે એમાં રિવાઇઝ પરવાનગી લેવાની.